ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં ચોવીસ જેટલા વિવિધ વિષયોના પુસ્તકો પ્રકાશિત કરી અનોખી સિદ્ધિ મેળવતા પદ્માક્ષીબેન પટેલ. વિદ્યા જેને વરે જે પરસેવે નહાય યુક્તિને સાર્થક કરી પોતાના જીવનના કિંમતી પાંચ વર્ષ સંપૂર્ણ રીતે બીમારીને લઈ લેખન કાર્યથી દૂર રહ્યા બાદ ફરીથી શરૂઆત કરી આવા અનોખા મુકામ પર પહોંચવું એ પોતાના ગમતા વિષયોને દિલથી સમર્પિત હોવું સાબિત કરે છે. શિક્ષક એ સરસ્વતીનો ઉપાસક છે, આ વાક્યનો સાર્થક કરતા કિલ્લા પારડીની પારડી કન્યા શાળાના શિક્ષિકા પદ્માક્ષીબેન મનીષભાઈ પટેલ, કે જેઓ વલસાડ તાલુકાના નાનકડા ગામ અંજલાવના દીકરી છે અને હાલર વલસાડ જેમનું સાસરું છે, એમના જન્મદિવસે વધુ ચાર પુસ્તકો પ્રકાશિત કરવામાં આવ્યા. જેમાં પ્રથમ પુસ્તક હા શિક્ષક છું, જેમાં શિક્ષકના જીવનની ગાથા અને શિક્ષક મહાત્મ્ય દર્શાવવામાં આવ્યું છે. બીજું પુસ્તક વાર્તાની વેણુ, જેમાં ધોરણ છ થી આઠના બાળકોના માનસ, વર્તન, મૂલ્ય શિક્ષણ, સ્વભાવ, ઘરની પરિસ્થિતિ વગેરે વિષયો લઈને વિવિધ વિષયની રસપ્રદ બાળ વાર્તાઓ છે. ત્રીજું પુસ્તક મને ખને, જેમાં માનવવૃત્તિને દર્શાવતા કાવ્યો છે. ચોથું પુસ્તક પ્રણય રંગ, જેમાં માનવ જીવનની અપ્રિતમ લાગણી અને પ્રેમ અને વિરહના કાવ્યોનો સંગ્રહ છે. એક શિક્ષક તરીકે તેમણે પોતાના પુસ્તકો દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષક સમાજ માટે અને સમાજને સંવેદનસભર અને વિચારપ્રેરક ભાથું પૂરું પાડ્યું છે. એમના વિમોચન સમારંભમાં એમના માતા પિતા રમેશભાઈ અને કોકિલાબેન વક્તવ્યમાં દ્વારા ગર્વની લાગણી પ્રગટ થઈ હતી. તેમના જીવનસાથી મનીષભાઈ તેમજ ઉપસ્થિત પરિવારજનોએ અને મિત્રોએ શુભ આશીષ પાઠવ્યા હતા. આ અગાઉ કવયિત્રી અને લેખિકા એવા પદ્માક્ષીબેન દ્વારા વર્ષ બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ દરમિયાન વિવિધ સાહિત્ય પ્રકારોમાં વીસ પુસ્તકો પ્રકાશિત થઈ ચૂક્યા છે. જેમાં વર્ષ બે હજાર એકવીસમાં પ્રકાશિત પુસ્તકોના નામ પ્રાંજલા પુષ્પો, પ્રેરણાના પરમપંથે, પ્રણયપંથ નિરાળો, સાહેલડી, પગલા પ્રભાતના, એક વાર્તા કહું, લાગણીના અંકુર, સૃષ્ટિ સર્જનહાર રે, વિરહના વલયો, કદંબડીની ડાળે, સુર સારંગી સંબંધ કેરી, મન મેહુલીએ વરસે રે, ઉરની ભીની આટરીએ અને વર્ષ બે હજાર બાવીસમાં પ્રકાશિત થયેલા પુસ્તકોમાં ટહુકાર ટેરવા કેરો, ઉર્મિનો ઉદધિ, દસ્તકે અહેસાસ, અલબેલી જગતની રીત રે, કંઠ કરે કિલ્લોલ, ગીત ગુંજન કરીએ રે, ઓજસ પંથે, કાળચિહ્ન. આ ઉપરાંત અનેક વર્તમાનપત્રોમાં કાવ્ય વિભાગમાં એમની કવિતાઓ અવારનવાર પ્રગટ થતી રહે છે. ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત બાળ સૃષ્ટિ મેગેઝિનમાં બાળગીતો અને દેશભક્તિ ગીતો પ્રસ્તુત થતા રહે છે. પદ્માક્ષીબેન કહે છે કે મારી આ સર્જનાત્મક શક્તિ એ પરમપિતા પરમેશ્વરના આશીર્વાદ છે, મા સરસ્વતીનો શિરે હાથ છે. આ ઉપરાંત મારી પ્રાથમિક શાળાની સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ, પીટીસી કોલેજની કેળવણી, માતા કોકિલાબેન તેમજ પિતા રમેશભાઈ અને ભાઈ ચેતનના અપ્રિતમ પ્રેમ અને હૂંફ, જીવનસાથી મનીષભાઈનો સથવારો અને મારી કન્યા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન મને વધુ લખવા પ્રેરે છે. તેથી આ બે હજાર ચોવીસમાં ચોવીસ પુસ્તકોનો સફર ખેડી શકી છું.
હું આ ચોવીસ પુસ્તકો સુધી પહોંચી શકી એની પાછળ પરમપિતા પરમેશ્વરનો ખૂબ મોટો ફાળો છે, મા સરસ્વતીના આશીર્વાદ છે. સાથે સાથે મારો પરિવાર, મારા પિતા, મારા માતા, મારા ભાઈ, એમનો સંપૂર્ણ સહકાર મને મળ્યો છે. મારા જીવનસાથી મનીષભાઈ, એમનો ખૂબ જ સહકાર છે અને સાથે સાથે મારી શાળા, કન્યા શાળા અને આ સુંદર મજાની પ્રકૃતિએ મને ખૂબ સહકાર આપ્યો છે. એ બદલ હું આ સમગ્ર જે ચેતના છે એ સમગ્ર ચેતનાને હૃદયથી કૃતજ્ઞતાપૂર્વક વંદન કરું છું. આભાર.